નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે અત્યારે વાગ્યા છે સાત વાગીને ચૌદ મિનિટ. એક આ પ્રેસ not અમારી પાસે આવી છે ગુજરાત બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ પરથી. આજે સવારે આપણે વિડીયો બનાવ્યો હતો અને કીધું હતું કે જે થયું છે એ બહુ ખોટું થયું છે. સચિવશ્રીને ઈમેલ પણ કરવામાં આવ્યા હતા કે જે ભૌતિક વિજ્ઞાન વિષયની અંદર દ્રષ્ટિહીન બાળકોના પ્રશ્નો એની અંદર નાખ્યા હતા અને અત્યારે ને અત્યારે જ એનું રિઝલ્ટ આવી ગયું છે. શું છે ન્યૂઝ હું તમને કહીશ. અહીંયા તમને દેખાતું જશે બાજુમાં, જુઓ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પરીક્ષા લેવામાં આવી છે એની અંદર આકૃતિ આલેખ આધારિત પ્રશ્નોની અંદર વૈકલ્પિક પ્રશ્નો આપેલા હતા અને એ પણ જણાવેલ છે. તે મુજબ તારીખ સત્યાવીસ બે બે હજાર પચીસના ભૌતિક વિજ્ઞાન વિષયના મુખ્ય પેજ પર સૂચના નંબર નવ આપેલી હતી, જેમાં આકૃતિવાળા ચાર્ટવાળા પ્રશ્નોમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે અલગ પ્રશ્નો આપેલા છે, જેનું ખાસ ધ્યાન રાખવાનું હતું. માત્ર દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ છે એમ જણાવેલ હતું, જ્યાં ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. એમ નીચેના જે સૂચનો છે એ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે, પરંતુ પરીક્ષા દરમિયાન દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ અને સામાન્ય જે વિદ્યાર્થીઓ છે એના સમાન ક્રમાંક દર્શાવતા પ્રશ્નો વચ્ચે ફક્ત દ્રષ્ટિહીન લખેલું હતું, એટલે તમે લોકોએ અમને કન્ફ્યુઝ કર્યા એવું કહી દો ચોખ્ખું. ઓકે, તો એ જે હતું એની અંદર ધ્યાને લેતા આમાં વિદ્યાર્થીઓના હિતમાં એક નિર્ણય લેવામાં આવેલો છે, મૂલ્ય જેમાં જે પણ વિદ્યાર્થીઓએ જે પણ પ્રશ્નો લખેલા હશે એ પ્રશ્નોનો ઉત્તર આપ્યો હશે તેનું મૂલ્યાંકન જે છે એ કરવામાં આવેલું છે. જે પણ માર્ક્સ તમે લખ્યું છે બધાના માર્ક્સ આપી દેવામાં આવશે. So this is the very big news to all of you and બસ જેટલો પણ સપોર્ટ આપણને જોઈતો હતો સવાર સવારમાં આપણે કર્યો. અત્યાર સુધીના ઘણા બધા મેલ્સ ગયા છે અને એના ઉપરથી સાંજે સાંજે નિર્ણય લેવો પડ્યો. તો congratulations all of you, all the best. કેમેસ્ટ્રીનું live session આવે છે પણ એની વચ્ચે આ ન્યૂઝ ટપકી એટલે મને પછી આપવું પડ્યું. ચલો મળીએ નેક્સ્ટ સેશનની અંદર. બાલાજી ગ્રુપ ઓફ સાયન્સ ગોધરા તરફથી તમને એક્ઝામની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.